આજની વાર્તા પવિત્ર વિચાર સાથેનું કાર્ય જ પવિત્ર ગણાય છે. આપણને ખબર છે કે સમાજની અંદર કેટલાક કાર્યો ખરેખર આપણને એમ લાગે કે જરૂરી છે, પણ એ કર્યા કાર્ય કરવા પાછળનો ઉદ્દેશ અથવા તો કાર્ય કરવા પાછળનો વિચાર એ પણ એટલી જ અગત્યની વાત છે. અને આ વાતને સમજવા માટે મારે એક વાર્તા કહેવી છે. એક ગામમાં અર્જુન નામનો યુવાન રહેતો હતો. ખૂબ જ ભણેલો હતો, પણ મન એનું લાલચું હતું, અહંકારી હતું. એ અનેક સારા કામ કરવા માટેની ભૂમિકા પણ વિચારે, પણ એની પાછળ એની કોઈ લાલચ હોય અથવા તો પોતાનો અહંકાર હોય કે હું જ કરી શકું આ કામ, એટલા માટે એ કરતો હતો. કામ ઉત્તમ હતું, પણ આનો મન પવિત્ર નહોતું. લોકો એને કહેતા કે ભાઈ, તારા વિચાર જો શુદ્ધ નહીં હોય ત્યાં સુધી તું ગમે તેટલું કામ સારું કરીશ તો પણ એ કાર્ય છે એ કાર્ય તને ફળશે નહીં, બીજાને ફળશે. જેને માટે તું કાર્ય કરસ એને ચોક્કસ ફાયદો થશે, પણ તારા જીવનમાં કોઈ ફેરફાર થશે નહીં. અર્જુન મોટે ભાગે કામ કરતી વખતે દેખાડો જ કરે. કેટલાય માણસો જોઈ છે આપણે કે સમાજમાં એ કામ કરતા હોય એવો દેખાડો કરે, કામ જરાય ન કરે. એટલે સમાજમાં માણસોને એમ થાય કે આ કેટલું બધું કામ કરે છે, પણ સમય જતાં ખબર તો પડે જ કે તો માત્ર દેખાડો જ કરે છે, માત્ર બધાને ખબર પડે એટલી જ વાત કરે છે. મનમાં જ્યારે સ્વાર્થ ભરેલો હોય, મનમાં જ્યારે ખોટા વિચારો હોય, ત્યારે ખરેખર કોઈ પણ કામ કરશો તો એ કામનું ફળ તમને ચોક્કસ નહીં મળે. ગામના વૃદ્ધોએ એને સમજાવ્યું કે અર્જુન બેટા, તારા મનને તું શુદ્ધ કર. મારે પણ તમામ યુવાનોને કહેવું છે કે તમે પણ તમારા કોઈ પણ સારા કામ તમારા પવિત્ર મનથી કરો, તમારા સ્વાર્થને છોડીને કરો, તમારા મનને ચોખ્ખું રાખીને કરો, તો જ તમને એ કામ ફળશે. એક વખત ગામમાં પૂર આવ્યું. એટલું બધું પૂર આવ્યું કે લોકો બધા મુશ્કેલીમાં આવી ગયા. બધાના ખોરાક ને પાણી, બધાને ખૂબ જરૂરિયાત ઊભી થઈ. અર્જુન પણ એ બધાને પહોંચાડવા માટે કામમાં હતો.
અર્જુનને પણ એમ થયું કે મારે પણ ગામની અંદર માણસો જે ખરેખર તણાઈ ગયા, કેટલાક માણસોને મકાન પડી ગયા, કેટલાક માણસોને અન્ય રીતે તકલીફ છે, એને માટે મારે મદદ કરવી જોઈએ. પણ એની પાછળ અર્જુનનો માત્ર સ્વાર્થ હતો, અને એ સ્વાર્થ એ હતો કે હું પોતે મોટો ગણાવ, હું આ ગામનો એક મોટી વ્યક્તિ છું એવું ગણાવ, બધા મને સન્માન આપે, એટલે જેને આપણે એમ કહી શકાય કે નામ કમાવા માટે કામ કરતો હતો. આ દુનિયામાં અત્યારે સારા કામો ઘણા થાય છે, પણ એ સારા કામોના ફળો જેને માટે તમે કરો છો એને ચોક્કસ ફાયદો થાય છે. પણ જે લોકો સારા કામ પોતાની કોઈને કોઈ નામ કમાવા માટે જો કરતા હશે તો એને કોઈ પણ પ્રકારનો ફાયદો થવાનો નથી. એ આ વાર્તાની ભૂમિકા છે. લોકો અર્જુનની મદદ સ્વીકારી લીધી. અર્જુન જાય એટલે મદદ સ્વીકારી લે, પણ દિલથી આનંદ ન અનુભવે, કારણ કે એને ખબર જ હતી કે અર્જુન છે ને એને તો માત્ર નામ કમાવવું છે. કારણ કે એને લાગ્યું કે પ્રખ્યાત થવા માટે જ આ કામ કરે છે, અને માટે એનું નામ પણ ન થયું, એના તરફ કોઈને પ્રેમ પણ ન થયો, એના તરફ કોઈ લાગણી પણ ન થઈ, પણ છતાંય અર્જુનને કારણે માણસોને લાભ જરૂર મળ્યો. સાચા અર્થમાં કોઈની પ્રાર્થના કે કોઈના આશીર્વાદ તેને મળ્યા જ નહીં. કામ ખૂબ કર્યું અને આટલું બધું કામ કર્યું છતાં એને કાંઈ મળ્યું નહીં. એક વૃદ્ધ સ્ત્રીએ એને કહ્યું કે બેટા, કોઈ પણ માણસને તમે પાણી આપો ને પાણી, તો એમાં પણ આપણી પ્રતિષ્ઠા વધે, પણ એમાં આપણો ક્યાંય સ્વાર્થ ન હોવો જોઈએ. આપણે કર્યું છે કોઈ આપણે નામ કમાવા માટે ન કરવું જોઈએ. આપણે મોટા બની એ પ્રકારની વાત આમાં નથી આવતી. આપણને સૌ સન્માન આપે એટલા માટે આપણે કામ કરવાની વાત નથી આવતી. આપણા દિલમાં ખૂબ આનંદ આવે, આપણને ખૂબ મજા પડે, અને પછી તમે સારું કામ કરો તો કામ કરનારને પણ, જે કરે છે એને પણ ફાયદો થાય અને જેને માટે કામ કરે છે એને પણ ફાયદો થાય. એટલે કે વિચાર પવિત્ર હોવો જરૂરી છે અને તો જ કાર્ય પવિત્ર બનશે, નહીતર કાર્ય પવિત્ર નહીં બને, એટલે કે આપણને લાભ નહીં થાય. અર્જુને વિચાર કર્યો કે વાત તો સાચી છે. ભણેલ ગણેલ હતો, વિચારક પણ હતો, પણ સમાજમાં જેમ પોતાને દરેકને આગળ આવવાની ઈચ્છા થાય એ આ વિચાર એના મનમાં પણ આવે. પણ પછી અર્જુને વિચાર કર્યો કે મારે આ બધી બાબતો છોડવી જોઈએ, મારે મોટું પણ નથી થવું, મને કોઈ સન્માન આપે એવું પણ નથી ઈચ્છતો, મારે નમ્રતાથી બધાની સેવા જ કરવી છે. અને એ ભાવના એના મનમાં વિકસી અને એ ભાવના વિકસી એનો અર્થ એ થયો કે મનને સ્નાન કરાવ્યું, એનો અર્થ એ થયો કે મન ચોખ્ખું થયું, એનો અર્થ એ થયો કે મન પવિત્ર થયું. અને ત્યાર પછી એ જે કામ કરતા, જે ભૂમિકા ઉપર એને કામો કર્યા, એ કામને કારણે બધા એને ધન્યવાદ પણ આપે, એના તરફ શુભેચ્છા પણ બતાવે, એને માટે પ્રાર્થના પણ કરે કે એના જીવનમાં સુખી થાય અને સાચા અર્થમાં અર્જુનને દિશા મળી. ગામ લોકોએ બહુ પ્રેમ આપ્યો, ખૂબ આશીર્વાદ આપ્યા, પણ એ માન ક્યારે મળ્યું કે જ્યારે એણે પોતે પોતાનો સ્વાર્થ છોડીને મોટા થવાની ભૂમિકા છોડી અને ત્યારે આ વસ્તુ મળી. હવે એનું કાર્ય એકદમ પ્રેરણાત્મક બની ગયું અને પવિત્ર વિચારની સાથે પવિત્ર કાર્ય અને પવિત્ર જીવન, એટલે કે ફરી એકવાર પવિત્ર વિચાર, પવિત્ર કાર્ય, એટલે કે પવિત્ર જીવન, એટલે કે પવિત્ર વાતાવરણ. વિચારમાં જો શુદ્ધિ હશે અને પોતે પણ શુદ્ધ હશે, સ્વાર્થની કોઈ ભૂમિકા નહીં હોય, તો એ સાચો ધર્મ છે. દરેક યુવાન આ એક વાતને ખૂબ સુંદરપણે વિચારી લે. તમે સમાજ માટે ખૂબ કામ કરો, ઉત્તમ પ્રકારે કામ કરો, સારી જ વાત છે, પણ એમાં તમારો ક્યાંય સ્વાર્થનો એક ટકોય ન હોવો જોઈએ. સ્વાર્થનો અર્થ તમારે મેળવવાની વાત એટલે પૈસા મેળવવાની વાત નથી, પણ તમારે મોટું થવું છે એ સ્વાર્થ ન હોવો જોઈએ. તમારે સન્માન મેળવવું છે એવી વાત પણ ન હોવી જોઈએ. તમારે બધા જ માણસોને એમ થાય કે બહુ સારું કામ કર્યું છે એવું પણ ન થવું જોઈએ. માત્ર આપણા કામ છે દેખાડો જ હોય એવા પ્રકારનું પણ કામ ન કરો. અલબત્ત કામ કરો એ સારી વાત છે, પણ કામ કરતી વખતે તમને પણ લાભ મળે એ દિશા બતાવવા માટે મેં આ વાર્તા પસંદ કરી છે. સૌ કોઈ આ વાર્તાને ગંભીરતાથી લો. એક યુવાન તાકાતથી આ વાર્તાને સ્વીકારશે તો જીવન ખૂબ ઉમંગમય, આનંદમય પસાર થશે એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.